તો હાલો મિત્રો, પાછા એક આપણે દેશી જુગાર્ડ લાયા છીએ અને નવો બ્લોગ છે મિત્રો, તો બ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો, જો આ પગના તરિયા રહ્યા ને એ બળતા હોય ને તમને, તો એના માટેનો દેશી જુગાર્ડ છે આજ. ઘણા લોકોને તરિયા બળતા હોય પગના, કામ કરતા હોય એટલે ગરમ પડતું હોય. બાઇક લઈને આપણે આવી ગયા મિત્રો એ વસ્તુ ગોતવા. તો બાઇક અહીંયા મેકીને તમને બતાવવું કઈ વસ્તુ છે, તમે બ્લોક જોઈજો. આવો કંઈક એરિયો છે મિત્રો, આવા એરિયામાં આપણે ગોતવી હીને, જો કે હોય જ તે અને નજીકમાં હોય, આપણે ગામ નજીક હોય જ તમે એ વસ્તુ તમે ઓળખતા હશો. તો હાલો તમને એ વસ્તુ બતાવી દઉં ફાઇનલી કઈ વસ્તુ છે.
શાબાશ.
તો આપણે જો એ વસ્તુ આ પોકી ગઈ, વસ્તુ આ રહી છે મિત્રો. આંકડો છે, આ બધા આંકડો તમે પણ ખબર હશે. આ આંકડાને જ આપણે દેશી જુગાર્ડ તમને બતાવું. આંકડાના પાંદડા રહ્યા ને એ લઈ લેવાના બે ચાર, અને પગના તરિયા રહ્યા ને અહીંયા બાંધી દેવાના. મોજા હોય તો મોજામાં આમ નીચે રાખીને મોજું ઉપર પહેરી લેવાનું. એટલે આ આંકડાના પાંદડા તમે મોટો બાંધો ને ઠંડક આવી જાય તમને, અને પગના તરિયા બળતા હોય ન બરે.
अरे कहना क्या चाहते हो?
એક દેશી જુગાડની આપણે વાત કરીએ ને તો હાલો મિત્રો, હવે બીજો પણ દેશી જુગાડની વાત કરી નાખીએ, એ પણ આંકડાનો જ છે.
આ કંટારી છે મિત્રો, અને આ કંટારીના કાંટા જુઓ, હાવ એટલે હાવ ઝીણા ઝીણા છે. આ પગમાં કે હાથમાં ગમે ત્યાં ગરી ગયો હોય ને તો દેખાય નહીં અને કાઢવું હોય તો નીકળે નહીં. હવે આ કાંટો રહ્યો ને એ એક વસ્તુ છે, એ સોપડો એટલે 1થી 2 દીમાં તમારે ઓટોમેટિક બહાર આવી જાય. ગમે એ કાંટો હોય, બાવરાનો હોય, ગોળિયાનો હોય, હુકો ગમે એવો હોય ને તો એ વસ્તુ સોપડો એટલે બહાર આવી જાય. તો હાલો તમને એ વસ્તુ બતાવું. તો જુઓ મિત્રો, આ આંકડો છે ને, આંકડાને પાંદડું એક તોડી લેવાનું અને આમાં દૂધ નીકળે. જુઓ, જો આ દૂધ નીકળ્યું ને એ જે કાંટો વાગ્યો હોય ને અહીંયા સોપડી દેવાનું અને પછી જામી જાય ને દૂધ, એ રીતે 2-3 વખત તમે સોપડો ને એટલે ગમે એવો કાંટો હોય ને તો 1-2 દીમાં તમારે ઓટોમેટિક હા ઉપર આવી જાય.
શાબાશ.
A few moments later.